નમસ્તે વિક્રમભાઈ.
નમસ્કાર.
વિક્રમભાઈ, તમારું કયું ગામ?
ભચાઉ.
ભચાઉ. અને વિક્રમભાઈ, તમને જે છે એ સાયટિકાની તકલીફ હતી, ડાબો પગ ખૂબ જ દુખાવો થતો હતો, પડી જવાને કારણે નસ દબાઈ ગઈ હતી અને ખૂબ દુખાવો થતો હતો, બરાબર છે?
હા સાહેબ.
રાત્રે સૂઈ ન શકાય એવો.
જી સાહેબ.
કેટલા વર્ષથી આ તકલીફ થઈ ભાઈ?
લાસ્ટ મને સાહેબ આ 7 વર્ષથી હતું.
બરાબર. શું થતું ભાઈ તમને?
એટલે આ ડાબો પગ સુવા ન દે, એમ સૂઈ જાય ને તો ખેંચાય, જ્યાં સુધી પગમાં રૂમાલ ન બાંધું ત્યાં સુધી નીંદર ના આવે.
બરાબર. પછી દુખાવાની ગોળી ખાવી પડે?
હા, એટલે ગોળી ખાવી પડતી, પણ ક્યારે ખાધી નથી બહારવાળી.
બરાબર. બીજી કોઈ દવા પહેલાં લીધી જ નથી, સહન કરતા હતા દુખાવો.
ના. હા, બસ સાહેબ, સહન કરતો.
અને 7 વર્ષમાં જે છે એ કેવી તકલીફ થતી? લગભગ રોજ રાત્રે જાગવું પડે એટલી હતી?
હા, પર ડે સાહેબ, રાતે કોઈ દિવસ રાતની નીંદર જ ના આવતી.
બરાબર છે. અને જ્યારે તમે સંજીવનીમાં આવ્યા અને આપણે પંચકર્મ સારવાર કરીને 21 દિવસની રેગ્યુલર દવા કરી, અત્યારે તમને કેટલા ટકા ફરક લાગે?
હા સાહેબ. સાહેબ, અત્યારે 100% ફરક છે. લાસ્ટ મારે 4 મહિનાથી દવા બંધ છે અને આજ સુધી હજી સુધી એકે વાર દુખાવો ઉપડ્યો નથી પગમાં મને.
ખૂબ સરસ. એટલે તમને 7 વર્ષની તકલીફ હતી, સાયટિકાની નસ દબાતી હતી, એની આપણે દવા કરી રેગ્યુલર, 21 દિવસને પંચકર્મ સારવાર પછી તમને સાવ મટી ગયું 100% અત્યારે. અને હવે તમારી જે છે કોઈ દવા ચાલુ રાખવાની જરૂર નથી પડતી. આપણે આયુર્વેદ દવા બંધ કરી નાખીને કેટલો ટાઈમ થયો હશે?
સાહેબ, 4 મહિનાની આજુબાજુમાં થયું.
અને હવે એકવાર દુખાવો ઉપડ્યો છે?
ના, 4 મહિનામાં એકે વાર નથી દુખાવો ઉપડ્યો.
હવે રાત્રે આરામથી સૂઈ શકો છો?
એકદમ sir, First class.
First class. ખૂબ સરસ. આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે 100% આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda physician છું અને મેં મારો MD સુધીનો 10 વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા 13 વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં 1 લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને 15,000થી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં 2-3 લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ 3 બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે.
બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે 5000 વર્ષ પહેલાં 10,000થી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. વિક્રમભાઈ, મારે તમને ખાસ એ પૂછવાનું કે આપણી જે પંચકર્મ સારવાર થઈ અને આપણી ટ્રીટમેન્ટ થઈ અને આપણું નિદાન થયું, એનાથી તમને કેટલો સંતોષ થયો?
100% સાહેબ.
ખૂબ સરસ. અને તમે જે લોકો સાયટિકાની એવી તકલીફથી હેરાન હોય, આટલો બધો દુખાવો થતો, એવા લોકોને તમે શું સલાહ આપવા માગશો ભાઈ?
એક વખત સાહેબની અવશ્ય મુલાકાત લેવી.
ખૂબ સરસ. અને જે તમને જે છે એટલું 100% સારું થઈ ગયું ને પાછું 3 મહિનાથી દવાઈ સાવ બંધ કરી છે તો એ તકલીફ નથી ને કાંઈ?
નહીં નહીં સર, કોઈ જાતની કાંઈ તકલીફ નહીં.
ને ઘણા લોકોને એવું લાગતું વિક્રમભાઈ કે દવા ચાલુ હોય ત્યાં સુધી સારું લાગશે, પછી પાછું વળી એવું ને એવું થઈ જશે, પણ તમને ક્યારે એવું થયું છે ફરીથી એવું?
નહીં નહીં, ક્યારેય નહીં.
ખૂબ ખૂબ ધન્યવાદ વિક્રમભાઈ, નમસ્તે.
નમસ્તે.